કામરેજના ખોલવડ ગામે રખડતા ઢોરોને પાંજરાપોળ મોકલવાનો સિલસિલો ચાલુ છે. રખડતા ઢોરોના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે ખોલવડ ગ્રામ પંચાયતની સતત ચાલી રહેલી ઝુંબેશને લોકો સરાહી રહ્યા છે. ખોલવડ ગ્રામ પંચાયત દ્વારા ગામને રખડતા ઢોરોના ત્રાસથી મુક્ત કરવાની ઝુંબેશ સતત ચાલુ છે. જુલાઈ મહિનાથી 13 અને 14 તારીખે આશરે 100 જેટલા રખડતા ઢોરોને અંત્રોલી પાંજરાપોળ ખાતે મોકલવામાં આવ્યા. ફરી 30 જેટલા રખડતા ઢોરોને પાંજરે પૂરીને અંત્રોલી ખાતેના પાંજરાપોળમાં મોકલવાની કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવી. પંચાયત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવતા અઠવાડિયે ફરી આ ઝુંબેશ ચલાવવામાં આવનારી છે. અહીં ધ્યાન આપવા જેવી બાબત એ છે કે કામરેજ ચાર રસ્તા વિસ્તાર, નવાગામ, કામરેજ અને ખોલવડ ગ્રામ પંચાયતની હદ ભેગી થાય છે, ત્યારે રખડતા ઢોરોનો સૌથી વધારે ત્રાસ સુરતના પ્રવેશદ્વાર ગણાતા કામરેજ ચાર રસ્તા પર છે. ત્યારે અન્ય ગ્રામ પંચાયતો પણ આવી ઝુંબેશ ચલાવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. મુકેશ રાજપૂત, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.